એ બધી જાતની અહીંયા કેરી છે. તો આપણે ભાઈ પાસે આ ફળનો ભાવ 1600 રૂપિયા ભાવ છે આનો. હવે
1700.
આ કેરીનો ભાવ તમને 1700 રૂપિયામાં આપશે. તો આ કેરીનું ફળ છે એના 1800 રૂપિયા મણના છે.
900.
આના 900 રૂપિયા ફળ છે. કે આ વર કેરીના ભાવ થોડાક વધારે હશે કારણ. હેલો મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો સુરત કતારગામ ને વાળીનાથ ચોક એની પાસે આ કેરીની દુકાન આવેલી છે, એ હું તમને બતાવું. આ ભોલેનાથ કેરી ભંડાર. તો આજે અહીંયા સુરતમાં કેરીનો ભાવ કેટલો કેટલો છે એ તમને બધા મિત્રોને હું જણાવવાનો છું. અને ખાસ કતારગામની અંદર તમે રહેતા હોય તો આ ભોલેનાથ ભંડાર કેરીનો છે, અહીંયા તમે અવશ્ય મુલાકાત લેજો. તો આપણે ભાઈ સાથે બી થોડીક મુલાકાત કરશું કે કેરીનો ભાવ બધો હું અહીંયા છે એ તમે જોવો તો બધી અલગ અલગ પ્રકારની બધી કેરી છે, કે રાજાપુરી છે, એ બધી જાતની અહીંયા કેરી છે. તો આપણે ભાઈ પાસે જાશું અને બધો ભાવ આપને જણાવશે કે કેટલો કેટલો બધો ભાવ છે એ. તો બ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે ભાઈ પાસે જઈ અને બધા કેરીનો ભાવ આપણે થોડો થોડો જાણશું. તો મિત્ર, આપણે આનો ભાવ કેટલો છે આ કેરીનો?
1600 રૂપિયા. ચોખા આંબાની.
તો આ ફળનો ભાવ 1600 રૂપિયા ભાવ છે આનો. હવે એવી ઘણી પ્રકારની અહીંયા કેરી છે, તો બધાયનો અલગ અલગ ભાવ હશે. તો આની શું પ્રાઇસ છે?
1700. 1700.
આ કેરીનો ભાવ તમને 1700 રૂપિયામાં આપશે.
900.
આના 900 રૂપિયા ફળ છે. પછી આગળ આપને ઘણી બધી જોવા મળે છે કેરી. તો આનો ભાવ શું હશે? તો આ ફળનો 1900 રૂપિયા ભાવ છે. એમ તો હજી ઘણી બધી કેરી છે આગળ. અને સામે આપને રાજાપુરી જોવા મળે છે, તો એનો ભાવ શું મળશે? તો રાજાપુરી આપણે કેરી લેશું તો એનો 1000 રૂપિયા ભાવ છે. તો અહીંયા ઘણી પ્રકારની કેરી છે, બધી અલગ અલગ પ્રાઇઝની કેરી છે. તો તમે કતારગામ વાળીનાથ ચોક આ દુકાન આવેલી છે, તો તમે અવશ્ય આ દુકાનની મુલાકાત તમે કરજો.
તો અહીંયા તો બહુ જાજી બધી દુકાન છે કેરીની. તો હવે આપણે બાજુમાં જઈ કે ત્યાં પણ કેરી છે, તો આપણે એનો ભાવ પણ જાણી કે ત્યાં કઈ કઈ કિંમતની બધી કેરી છે ને કઈ બધી ફળ છે એ તમને બતાવું. તો પહેલાં તો આપને આ રાજાપુરી જોવા મળી છે. તમે જુઓ કે કેવડું મોટું ફળ છે. તો આપણે આની પ્રાઇસ શું છે એ આપણે ભાઈને પૂછી જોઈએ. હવે જોઈએ આપણે કે બીજા ફળનું શું બધી પ્રાઇસ છે એ. તમે જોવો ને તો અહીંયા કેટલી બધી પ્રકારની, આપણે થોડોક અંદર જાય કે જોઈ કે જ્યાં આપણે કેટલા કેટલા ફળ બધે જોવા મળે છે. તો પેલા આપણે આનું ભાવ પૂછી કે આનો શું પ્રાઇસ છે. આના 1600 રૂપિયા ભાવ છે મણના, એટલે 20 કિલો થાય એટલે એક મણ થાય, એટલે એના 1600 રૂપિયા ભાવ છે. પછી આપણે આ ફળ જોઈએ તો આ ફળનું શું છે? હે હા,
આ બધા 1800 છે.
તો મેં તમને આ ફળ બતાવ્યું ને તો એના 1800 રૂપિયા છે. એ અહીંયા અલગ અલગ બધા ફળ છે, હું તમને બતાવું છું. કેસર કેરી બધી જાતના અલગ અલગ ફળ છે, આના 1800 રૂપિયા છે. તો તમે જોવો છો કે કેરીનો કેટલો બધો સ્ટોક છે અંદર, અને આ બધી 1800 રૂપિયા વાળી છે. અને આ દુકાનનું તમને નામ બતાવું કે આ દુકાનનું નામ શું છે એ. તો શ્રીજી કેરી ભંડાર આ દુકાનનું નામ છે, શ્રીજી કેરી ભંડાર. અને આ કતારગામ વાળીનાથ ચોકની પાસે આવેલું છે. તો આ દુકાનની મુલાકાત તમે અવશ્ય લેજો. અને ફળ અહીંયા બહુ સારા છે, કેસર કેરી છે, રાજાપુરી છે, તો બધી પ્રકારના અહીંયા ફળ તમને મળી રહેશે. કે આ વર કેરીના ભાવ થોડાક વધારે હશે, કારણ કે વાવાઝોડું ને વરસાદના બધા કારણેથી આ પાક બધાનો ખરાબ થઈ ગયો હોય છે. એટલે કારણ કે આ વર્ષે ભાવ થોડોક વધારે હશે કેરીનો, કારણ કે ગયા વર્ષે થોડોક ઓછો હતો, પણ આ વર્ષે થોડોક વધારે લાગે છે, કારણ કે 1800, 1700 બધી પ્રાઇસના અલગ અલગ કેરી છે. તમે જોવો કે અહીંયા કેટલી બધી કેરીની દુકાનો છે અને ફળ પણ અલગ અલગ છે બધાય.
તો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ શ્રીજી નવદુર્ગા ભંડારમાં કેરીનો. તો આપણે અહીંયા આજે કેરીનો શું શું ભાવ ચાલે છે અને સુરત કતારગામ વાળીનાથ ચોક એની પાસે આ દુકાન આવેલી છે, તો આ દુકાનનું તમે મુલાકાત અવશ્ય લેજો. અને અહીંયા બધી જાતના ફળ અહીંયા મળે છે કે રાજાપુરી છે, કેસર છે, આપણે કાઠિયાવાડીમાં બધી જાતના અલગ અલગ ફળ આવતા હોય તો અહીંયા બધા ફળ બધા તમને મળી રહેશે. તો હું તમને બતાવું છું. તો આ દુકાનમાં તમને જોવો ને તો બધી પ્રકારના ફળ છે કેરીના. તો પછી આપણે ફળનો શું શું પ્રાઇસ છે તો એ બધી વસ્તુ હું તમને જણાવીશ. આપણે ભાઈ સાથે થોડીક વાત કરી કે ફળનો બધી શું શું પ્રાઇસ છે એ. તો આપણે ભાઈને પહેલાં આ ફળનું પૂછી, તો આ ફળની આપણે શું પ્રાઇસ છે?
આ 1800 રૂપિયા મણ.
તો આ કેરીનું ફળ છે અને 1800 રૂપિયા મણના છે. જે ઘણી પ્રકારની અલગ અલગ બધી કેરી છે, તો આપણે એનો પણ ભાવ થોડોક જાણી. તો પછી આ બાજુ છે એ આ રાજાપુરી છે ને?
રાજાપુરી.
તો આનો ભાવ શું હશે?
આ 900 રૂપિયા મણ.
તો આનો ભાવ 900 રૂપિયા પ્રાઇસ છે મણના. એવી તમે જુઓ તો અહીંયા ઘણી અલગ અલગ પ્રકારની કેરી છે. હવે આપણે આ બાજુ થોડીક જઈને આ બાજુનું ફળ જોઈ. આ કેસર કેરીનું ફળ છે, તો આનું પ્રાઇસ આપણે શું હશે?
આ 1900 રૂપિયા મણ.
તો આ ફળની પ્રાઇસ 1900 રૂપિયાની મણ છે. એવી ઘણી પ્રકારની અહીંયા કેરી છે અને બધી અલગ અલગ પ્રાઇસમાં હશે, કારણ કે ફળ બધે અલગ અલગ હોય અને પ્રાઇસ પણ અલગ અલગ હોય. ને આ બ્લોગ અમારો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.